નમસ્કાર દોસ્તો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો તમારા બધાનું સ્વાગત છે તમારી ચેનલ ફિટનેસ વિથ દીપા વ્લોગ્સમાં. તો આ ચેનલ ઉપર હું ચાલીસ વર્ષ પછીની જે મમ્મીઓ છે એને કેવી રીતે ફિટ રહેવાય એના વીડિયો લઈને આવું છું. તો આજનો મારો વીડિયો છે એકદમ નાનો વીડિયો છે કે જો તમારે લાઈફ ટાઈમ તમારો વજન છે એને તમારે મેન્ટેન રાખવો છે અને જો તમારે કોઈ પણ પ્રકારનું ડાયટિંગ કરવું નથી, જે તમને ટિપ્સ આપવાની છું એ તમે જો ફોલો કરશો તો તમારો લાઈફ ટાઈમ તમારો વેઇટ છે એ મેન્ટેન રહેશે અને પ્લસ કોઈ દિવસ તમારો વજન ચડશે નહીં. તો એના માટે તમારે શું કરવાનું છે કે રાત્રે જ્યારે તમે જમો છો એમાં તમારે કાર્બોહાઈડ્રેટ મતલબ કે ઘઉં છે, મેંદો છે એને કટઆઉટ કરી દેવાનું છે. એના બદલે તમારે બાફેલી દાળ છે, પાણી જેવી ખીચડી છે કે પુડલા છે કે સૂપ છે, સલાડ છે એવું તમારે લેવાનું છે. આખો દિવસ તમે જે જમો છો એ જ તમારે જમવાનું છે, પણ રાત્રે કાર્બોહાઈડ્રેટને કટ કરવાનું છે. બીજી ટિપ્સ એ છે કે ડેઈલી તમારે અડધી કલાકનું વોક કરવું એ ખૂબ જરૂરી છે. ખાલી આ બે ટિપ્સને જો તમે ફોલો કરશો ને તો પણ તમારો વજન ક્યારેય વધશે નહીં.